જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે sonalika 740 DI tractor જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર છે. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલ ન સબસ્ક્રાઈબ કર્યું હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા આવા વાહન અંગેના વિડીયો તમને દરરોજ સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયોને એક લાઇક દેજો. આ sonalika ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ છાછવેલું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2014ના 14-15ના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો 3,65,000 આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કંપની કન્ડિશન, કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. MRF કંપનીના ટાયર નવા નાખેલા છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બેટરી પણ નવી જ નાખેલી છે. પાવરફુલ એન્જિન છે. એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરમાં ક્યાંય તમને સડો પણ જોવા નહીં મળે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. સીટ છત્રી પણ નવા છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર તમને રૂબરૂ ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ચલાલા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર 74349 30156 આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ ટ્રેક્ટર વિશેની વિગત આપેલી છે. તમે જ્યારે પણ ટ્રેક્ટરની મુલાકાત લો ત્યારે આ ટ્રેક્ટરના માલિકને ફોન કરીને જવું, કારણ કે જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ધક્કો ન થાય, તેથી તમે ફોન કરીને જવું.